Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લા શાળા સંચાલક મંડળનું વાર્ષિક અધિવેશન યોજાયું. સુરેન્દ્રનગર ત્રિમંદિર ખાતે યોજાયું અધિવેશન. અધિવેશન કાર્યક્રમમાં રાજ્ય શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ શંકરસિંહજી રાણાના અધ્યક્ષસ્થાને યોજાયું. આજરોજ સુરેન્દ્રનગર ત્રિમંદિર ખાતે સુરેન્દ્રનગર જિલ્લા શાળા સંચાલક મંડળનું વાર્ષિક અધિવેશન બે હજાર ચોવીસ પચીસ યોજાયો હતો. આ અધિવેશનમાં રાજ્ય શાળા સંચાલક મહામંડળના હોદ્દેદારો શાળા સંચાલનના વિવિધ વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખાસ તજજ્ઞો દ્વારા શાળા સંચાલનની વિવિધ બાબતો, નવી શિક્ષણ નીતિ અને રાજ્ય સરકારના શિક્ષણના વર્તમાન પ્રવાહો, નમો સરસ્વતી, નમો લક્ષ્મી, જ્ઞાન સાધના, સ્માર્ટ ક્લાસ, કમ્પ્યુટર લેબ, વિદ્યાર્થી પરિવહન યોજના, આચાર્ય ભરતી, શિક્ષક સહાયક ભરતી, વહીવટી સહાયક ભરતી, શિષ્યવૃત્તિ, સરસ્વતી સાધના યોજના, શાળાના ખૂટતા વર્ગખંડો જેવી બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. સાથે ખૂબ ઝડપથી બદલાતા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના પ્રવાહો સાથે કદમ મિલાવવા માટે આગળ આવવું જરૂરી છે તે બધી બાબતો પર ધ્યાન આપવા જણાવ્યું હતું. જિલ્લામાં પહેલા શિક્ષણની કેવી પરિસ્થિતિ હતી અને હાલ તેમાં કેટલો સુધારો થયો છે, સાથે નવી શિક્ષણ નીતિ તેમજ સરકારી યોજનાનો વિદ્યાર્થીઓને લાભ મળે તે બાબતે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સરકાર પાસે શિક્ષકોની પડતર માંગણીઓને ઝડપીથી ઉકેલ આવે તે માટે સરકારને રજૂઆત કરવામાં આવશે. સાથે શિક્ષકોની ભરતી તે પણ કાયમી અને ગ્રાન્ટમાં પણ વધારો કરે તે બધી માંગણી આવનારા દિવસોમાં કરવામાં આવનાર છે. કાર્યક્રમમાં જિલ્લાની શ્રેષ્ઠ સ્કૂલ તેમજ શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી એ એમ ઓઝા, રાજ્ય શાળા સંચાલક મહામંડળ અધ્યક્ષ મનુભાઈ રાવલ, માધ્યમિક શિક્ષણ બોર્ડ સદસ્ય પ્રિયવદનભાઈ કોરાટ, રાજ્ય શાળા મહામંડળના ભાસ્કરભાઈ પટેલ સહિત જિલ્લાના ડોક્ટર એમ યુ ટમાલિયા, મોહનભાઈ ખેંગારભાઈ, દલીચંદભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. Bureau report Brijesh Trivedi, Surendranagar.
Surendranagar જિલ્લા શાળા સંચાલક મંડળ એમના વતીથી આ મહાઅધિવેશનમાં ગુજરાત રાજ્ય અને સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષણના પ્રશ્નોની વાચા આપવા માટે આ મંડળની મિટિંગ મહામંડળના હોદ્દેદારો સાથે રાખવામાં આવેલી. આજની આ મિટિંગમાં ખૂબ સારો આશય એ હતો કે રાજ્યનું શિક્ષણ અને એમાંય ખાસ કરી અને ગ્રાન્ટીન એઇડ શાળાઓ અને એના સંચાલનના પ્રશ્નો, સાથે સાથે સ્વનિર્ભર શાળાઓ અને એમાં પણ કેટલીક બાબતો, એની રજૂઆતો, એના સાથે સરળતાપૂર્વક કેવી રીતે સરકારમાં નિવેડો લાવવો એની ચર્ચાઓ મોટા પાયા ઉપર કરવામાં આવી હતી. એક પછી એક આ સંમેલનમાં ભાગ લેનારા આપણા સંચાલક મંડળના હોદ્દેદાર મિત્રો ખૂબ સારી એવી પોતાની રીતે આ પ્રશ્નોની સણાવટ કરી. સરકારે ઘણા બધા પ્રશ્નો ઉકેલ્યા છે એની પણ ચર્ચા થઈ.
ખાસ કરી માનનીય મુખ્યમંત્રી અને સાથે સાથે શિક્ષણ મંત્રીએ જે સરળતાપૂર્વક શિક્ષણને હવે પ્રશ્નો કરતાં વધારે સારું શિક્ષણ ગુજરાતમાં મળે એની વાતો એ આપણે કરવામાં આવી. અહીં મૂળ સંચાલકોની વાત કરું તો સુરેન્દ્રનગર જિલ્લો એ શરૂઆતમાં મનુભાઈ પાવરાએ કહ્યું તેમ શિક્ષણ સાથે થોડો સંલગ્ન નહોતો. એમાં ઘણા બધા મહાનુભાવો અહીંથી ગયા છે, તેમ છતાંય આજે ઘણી બધી શાળાઓ એનું શિક્ષણ અને સુરેન્દ્રનગર જિલ્લામાં ખૂબ સારું શાળાકીય સંચાલન કરતી મોહનભાઈ પટેલ અને ડૉક્ટર તમાલિયાની ટીમ એ અમારી સાથે જ્યારે કામ કરી રહી છે ત્યારે એમના ઘણા બધા પ્રશ્નો એ નિવેડો અહીં લાવવામાં આવ્યો છે. જે બાકી રહ્યા પ્રશ્નો છે એની રજૂઆત પણ અમે કરવાના છીએ. નવી શિક્ષણ નીતિની વાત કરીએ તો એ વાતમાં બે વસ્તુ એવી છે. એક તો મહત્ત્વની વાત એ છે કે સરકાર એ ગ્રાન્ટીન એઇડ શાળાઓને બને તેટલું નાણાકીય સ્વરૂપમાં જે ભંડોળ આપે છે એમાં હજુ વધારો થાય, કે સરકાર અત્યારે જે ગ્રાન્ટ આપે છે પ્રમાણમાં ઓછી છે એમાં વધારો થાય. ભાસ્કરભાઈએ ઘણી બધી રજૂઆતો એમાં કરી છે અને એમાં વધારે રજૂઆત દ્વારા અમારા પ્રતિનિધિ તરીકે મનુભાઈ પાવરા અને એમની ટીમ એ નવી શિક્ષણ નીતિમાં કામ કરી રહી છે. ત્યાં
રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં સામાન્ય રીતે બે મહત્ત્વના પ્રશ્નો છે. એક ભરતીનો પ્રશ્ન અને બીજો શાળાઓ મેન્ટેન કરવાનો પ્રશ્ન. બે હજાર અગિયારમાં અમારી પાસેથી રાજ્ય સરકારે શિક્ષકોની અને આચાર્યની ભરતી પોતાને હસ્તક કરી હતી અને તે સંજોગોમાં આજે બે હજાર ચોવીસમાં, એટલે કે અંદાજે તેર વર્ષમાં પણ પરિસ્થિતિ એ થઈ છે કે રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અંદાજે બાર હજાર કરતાં વધારે કાયમી શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે. આ